નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના બે અલગ અલગ સ્થળોએથી દારૂ સાથે કુલ રૂપિયા એક લાખ બાસઠ હજાર બસોનો મુદ્દામાલ ઝડપાયો. શહેરના બે અલગ અલગ સ્થળો, જેમાં કેવડા બાગ તથા જૂના બાપુ જકાતનાકા વિસ્તારમાંથી ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂનો જથ્થો પીસીબીએ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રથમ બનાવમાં નવાપુરા વિસ્તારમાં આવેલા કેવડા બાગની બાજુમાં કેદારનાથ રેસિડેન્સીના ચોથા માળે આવેલા મકાન નંબર ચારસો એકમાં રહેતા નયન રાકેશભાઈ કહારનાઓએ પોતાના ઘરે દારૂનો જથ્થો લાવેલ હોવાની બાતમીના આધારે પીસીબીએ રેડ કરી રૂપિયા એક્યાસી હજાર છસોના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ એક લાખ છ હજાર છસોના મુદ્દામાલ સાથે નયનભાઈ રાકેશભાઈ કહારને ઝડપી પાડ્યો, જ્યારે સોહેલ મલિક નામના તાંદળજાના ઇસમને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. બીજા બનાવમાં શહેરના જૂના બાપુ જકાતનાકા વિસ્તારમાં આવેલ જય અંબે નગર સામેના વાજીબાનગરમાં મકાન નંબર બત્રીસમાં રહેતો અશોક ઉદયલાલ ખટીકના ઘરેથી ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસો, મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ પંચાવન હજાર છસોના મુદ્દામાલ સાથે અશોક ઉદયલાલ ખટીકની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.